GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો જહાંગીરપુરા વિસ્તારમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. SBIનું ATM તોડી લાખો રૂપિયાની ચોરી કરી છે. ત્રણ જેટલા ઈસમોએ ચોરીને અંજામ આપ્યો છે. મોઢા પર માસ્ક બાંધીને આ ચોર આવ્યા હતા અને ચોરીને અંજામ આપ્યો. અગાઉ પણ હોળી પહેલા અનેકવાર ચોર ઈસમો જહાંગીરપુરા વિસ્તારમાં ચોરીને અંજામ આપી ચૂક્યા છે. ઘટનાને લઈને સ્થાનિક પોલીસના પેટ્રોલિંગ પર સવાલ પણ ઉઠી રહ્યા છે. તો ઘટનાને લઈને સ્થાનિક પોલીસ ડીસીબી ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા શાહિદ જોડાય છે. શાહિદ, ટોળકીએ જે રીતે ચોરીને અંજામ આપ્યો છે અને અવારનવાર અહીંયા આ રીતનાની ઘટના પણ બની ચૂકી છે, શું જાણકારી?
ચોક્કસપણે સુરત શહેરની અંદર હોળીના ટાણે જ હવે તહેવારોની ટાણે જે રીતના ચોરીના બનાવ જે છે તે સામે આવ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. SBI બેંકનું ATM તોડી લાખો રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. ત્રણ જેટલા ઈસમોએ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. મોઢા પર માસ્ક બાંધી ચોર ઈસમો આવ્યા હતા. અગાઉ પણ હોળી પહેલા અનેકવાર ચોર ઈસમો જહાંગીરપુરા વિસ્તારમાં ચોરીને અંજામ આપી ચૂક્યા છે. ઘટનાને લઈ સ્થાનિક પોલીસના પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સમગ્ર બાબતને જોતા હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બ્રાન્ચ સહિત સ્થાનિક પોલીસ હવે ઘટના સ્થળે પહોંચી છે. સીસીટીવીના આધારે ચોર ઇસમોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે, પરંતુ એના ચોક્કસપણે આંકડો હજી સુધી સામે નથી આવ્યો. પરંતુ લાખો રૂપિયાની ચોરી થયા હોવાનો હાલ અંદાજ લગાવી શકાય તેમ છે, કારણ કે ગત રોજ જ બેંક દ્વારા જે છે તે ATM ની અંદર પૈસા નાખવામાં આવ્યા હતા એવું સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે. જી.
જી શાહિદ, આભાર.